નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ વાર શનિવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ ચૌદસો દસથી ઊંચો ભાવ પંદરસો ને ઓગણીસ રૂપિયા, ઘઉં ચારસો છ્યાસીથી પાંચસો ને પંદર, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને બે, તુવેરની વાત કરીએ તો પંદરસોથી ત્રેવીસો ને સિત્યાસી રૂપિયા, ચણા એક હજાર પંચ્યાસીથી બારસો ને વીસ, અડદ પંદરસો નેવુંથી બે હજાર ને એક, મગ ચૌદસો પચાસથી ઓગણીસો પંચોતેર, ચણા સફેદ સોળસો પચીસથી એકવીસો ને પંચાવન, વાલદેશી બારસોથી એકવીસો ને પચાસ, સિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો ને નેવું, મગફળી જાડી અગિયારસોથી તેરસો ત્રેપન, મગફળી ઝીણી અગિયારસો ત્રીસથી બારસો ને અડતાલીસ, એરંડા એક હજાર પચીસથી એક હજાર પંચાણું, તલી પચીસો દસથી અઠ્ઠાવીસો રૂપિયા, સોયાબીન આઠસો પંચોતેરથી આઠસો ને ત્રાણું, તલ કાળા ઓગણત્રીસોથી બત્રીસો ને ચાલીસ. લસણની વાત કરીએ તો બારસો ત્રીસથી ત્રણ હજાર રૂપિયા, ધાણા બારસો એકસાઠથી સત્તરસો એકાવન. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયા, રાઈ અગિયારસો ત્રીસથી તેરસો ને પચાસ, મેથી નવસો સિત્તેરથી તેરસો ને સિત્તેર, વટાણા તેરસો પંચોતેરથી બે હજાર રૂપિયા, રાયડો આઠસો સિત્તેરથી નવસો ને સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને પચીસ રૂપિયા, કલોંજી બત્રીસો સિત્તેરથી છત્રીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને છ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી બારસો રૂપિયા, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને છપ્પન. તુવેરની વાત કરીએ તો સત્તરસો વીસથી ત્રેવીસો ને એક્યાસી રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો ને એકવીસ, ધાણા એક હજારથી સોળસો એકત્રીસ, ધાણી તેરસોથી સત્તરસો એકાણું, ઘઉં ચારસોથી પાંચસો ને ઓગણીસ, બાજરો ત્રણસોથી ત્રણસો ને છાસઠ, અડદ બારસોથી ઓગણીસો ને એકવીસ, રાયડો આઠસો પચાસથી એક હજાર ને એક, મેથી નવસોથી એક હજાર એકોતેર, સોયાબીન આઠસોથી આઠસો ને છ્યાસી, મગ બારસોથી અઢારસો એંસી. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને અગિયાર રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.